વાત કરીએ સુરતમાં બિલ્ડિંગ ધરાશાયી થયા બાદ તંત્ર જાગ્યું છે. 48 કલાકમાં 2666 જર્જરિત મકાન ખાલી કરવા માટે સૂચના આપવામાં આવી. તંત્ર દ્વારા જર્જરિત ઇમારતોને નોટિસ આપવાનું પણ શરૂ કરવામાં આવ્યું છે. સચિન સ્લમ બોર્ડમાં મનપાએ અલ્ટિમેટમ આપ્યું છે. વરસાદ વચ્ચે બાળકોને લઈને ક્યાં જઈએ, સ્થાનિકોએ આ વાત કરી. કાલે 10,000થી વધુ લોકો બેઘર થવા જઈ રહ્યા છે. કેટલીક બિલ્ડિંગ તાત્કાલિક ખાલી કરવા માટે આદેશ કરવામાં આવ્યો. મકાન ધારકોએ ગરજ જોઈને ભાડામાં વધારો ઝીંકી દીધો. સુરતમાં 48 કલાકમાં 2666 જર્જરિત મકાન ખાલી કરો. તંત્ર દ્વારા ગરીબોને મકાન ખાલી કરવા માટે સૂચના આપવામાં આવી. બેઘર થનારા લોકોએ કહ્યું, વરસાદમાં બાળકોને લઈને ક્યાં જઈએ? આવતીકાલે 10,000થી વધુ લોકો બેઘર થવા જઈ રહ્યા છે. સચિન પાલીગામમાં બિલ્ડિંગ ધરાશાયી થયા બાદ હવે તંત્ર જાગ્યું છે.
સુરતના સચિન પાલીગામ ખાતે બિલ્ડિંગ પડવાની ઘટના બાદ જે મહાનગરપાલિકા હોય તે એક્શન મોડમાં આવી છે અને પરંતુ અત્યાર સુધી સૂતી હતી અને હવે ચાલુ ચોમાસામાં આ તમામ લોકોને અહીંયાથી ખાલી કરવા માટે દોડાદોડી કરાવવામાં આવી રહી છે. આ બિલ્ડિંગને જોતા એવું લાગે છે કે આ રાતોરાત તવી ના થઈ હશે, કારણ કે એના અંદરથી પાણી ગલી જ રહ્યું છે, સીધું સીલિંગમાંથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એટલે આ જર્જરિત બિલ્ડિંગ તો છે જ. હવે લોકો અહીંયાથી પોતાની પેકિંગ કરીને જવાની તૈયારી કરી રહ્યા છે. પરંતુ આવા કેટલા બિલ્ડિંગ છે?
આવા કમસે કમ આ 300 મકાનો છે અને બીજા પરપ્રાંતિ પણ રહી છે. એમ જોવા જાવ તો 2900 જેવા મકાનો છે.
શું શું તકલીફ અહીંયા સૌથી વધારે તકલીફ શું પડી રહી છે અત્યારે લોકોને?
અત્યારે તો ખાલી આ જે પાલીગામમાં થયું છે એ પછી આ એક્શનમાં આવીને નગરપાલિકા લોકો બધા આવીને અમને ચેતવતા છે કે ભાઈ, તમે આ મકાન ખાલી કરી દો, તો અમે મકાન ખાલી કરીને જવાના કાં?
અમારું એવું છે કે મકાન આપતા હોય આ લોકો તો પછી અમે ખાલી કરી દઈએ. પછી 8 વર્ષ આ લોકોની રાહ જોતા છે અમે લોકો. 8 વર્ષ, એક જ વર્ષની વાત કરેલી કે તમારું મકાન પડેલા છે ને એ બાંધીને તમારી જગ્યા પર જ આપવાના છે એમ.
20 વર્ષ પહેલા તમે કોઈ ઝુંપડપટ્ટીમાં રહેતા હતા, હવે શું લાગે છે, પાછા ઝુંપડપટ્ટીમાં જવાનો વારો આવ્યો?
એ તો એવું જ છે ને ભાઈ, આ લોકો આપે તો ગમે ત્યારે જવું જ પડે હવે, પણ આપવું તો જોઈએ કે નહીં સાહેબ? વરસાદમાં જઈએ તો કાંઈ જઈએ એમ.
2000થી વધુ લોકો અહીંયા રહે છે, એમને તાત્કાલિક, અને એ પણ નોકરિયાત વર્ગના છે, ગરીબ છે, એમના પાસે એ પણ ખાવાના પૈસા નથી હોતા, તો ભાડું ક્યાં ભરશે? સૌથી મોટો પ્રશ્ન એમના માટે બની ગયો છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.